तो चलिए शुरू करते हैं।
એ મને માતાના નંદી બે જેવી દોરી પરણ લાવી છે.
હા હા, એની ભૂને કાલો હવે મજા આવશે ને નોંધી ભાઈના પતંગ લૂંટવાની. એ ફૂલ દોડે ને ફૂલ દોડે પતંગ મારે જ લૂંટવા છે, એટલે મારે પાસ પવારવી ના પડે.
અરે વાહ, ગુડ આઈડિયા.
એટલે નંદી તો મારો હારો લોભી છે, કટકો દોડ્યો મેરે તમે શું લૂંટશો? ઓ હતી પૈણીને તો તરત આયા છે ને છોકરા તો પહેલથી ઢેરા પવરાવા આવી ગયા છે. આ કે આ ઢેરો લાવો ને ઓન ઢેરો લાવો ને એમ તો ફિરકી લાવશે મોટી ભાઈ, તાર માન બે રાતના સકાવશે બસ.
એ બેટી ગપુડા કરી બેસ્ટ બેટ, તારે ક્યાંય પતંગ લૂંટવા જાવું નહીં. તારા પતંગ લૂંટી તો પગ જેવા છે, કોનો સાંભળો જેવા. એ સંપલ પેર પેર.
અલ્યા પણ તમ શોકમ ઊભો છો છે? અલ્યા ઝપી જા ઝપી, સોંખલો હોંખલો ભાજીશ પતંગમ ને પતંગમ.
इसकी गारंटी मैं नहीं दे सकता।
તને હમણાં 5 મિનિટ પહેલી મેં ભોંઠો લઈને પતંગ લૂંટતા ભાળી.
ના રે બા, મું ના આવી તો નાજી માં હશે.
અલ્યા માજી માને તો હું ઓળખું છું, મોઢામાં એકે દોત નહીં, તોડીએ એડીએ નહીં કહેતા, હા સડે છે.
તો એટલે રૂખમાં હશે ઈ પતંગ લૂંટો ધોડતો હોય છે આખો દાડો.
कैसा लगा मेरा मजाक?